નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. લાખો રૂપિયાનું દાન મેળવતા અંબાજી મંદિરમાં ભર ઉનાળે ઠંડા પાણીની સમસ્યા. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા માત્ર નામ પૂરતી જ જોવા મળી. રવિવારે હોય મોટી સંખ્યામાં મંદિરમાં ભીડ જોવા મળી. માઈ ભક્ત દાન પેટે આવેલું આરો મશીન છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં. મંદિર પરિસરમાં મૂકેલા ઠંડા પાણીના મશીનો બંધ હાલતમાં જોવા મળ્યા. મંદિરની પરબમાં ગરમ પાણી આવી રહ્યું છે. ભક્તોએ નારાજગી દર્શાવી. મંદિર ટ્રસ્ટ દ્વારા સમખાવા પૂરતા માત્ર બે નાના મંડપ ગરમી માટે બાંધવામાં આવ્યા છે. મંદિરના પરિસરમાં ભક્તોને વધુ સુવિધા ઊભી કરવા માંગ ઉઠી. હાલમાં ગરમીનો પારો વધતો હોય ભક્તોને ચાલવામાં અને ઠંડા પાણી પીવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. અંબાજી મંદિર અને ગબ્બર ખાતે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા જતા હોય છે. હાલમાં વેકેશન પર્વ ચાલી રહ્યો છે. ભક્તોને ઠંડા પાણી માટે ભારે તકલીફ પડી રહી છે. અહેવાલ મમતા નાઈ, અંબાજી.